ઘણી વખત માણસ સમજી સોચી અને કામ ન કરે તો બિચારો હેરાન પરેશાન થઈ જતો હોય છે. તો જરૂરિયાતો પછી બીજા નંબરે અર્થશાસ્ત્રમાં વાત કરી છે સગવડ. પછી સગવડ માટે માણસ કમાય, ઘરમાં વસ્તુઓ ભેગી કરે, એને અંગ્રેજીમાં શું કહેવાય સગવડને? હે? ફેસિલિટી. ઓહો, ફેસિલિટી. હા. પછી ત્રીજા નંબરમાં અર્થશાસ્ત્રમાં કીધું છે શોખ. શોખને શું કહેવાય અંગ્રેજીમાં? લક્ઝરી કહેવાય, લક્ઝરી. હા. તો આ ત્રણમાંથી કઈ વસ્તુ જ એકદમ ઉપયોગી છે?
જરૂરિયાત.
શોખ, સગવડ કે જરૂરિયાત?
જરૂરિયાત.
જરૂરિયાત ઉપયોગી છે. અને એમાં મહાવીરે ગ્રહસ્થને ના પાડી જ નથી. અગર ના પાડી હોય તો પરિગ્રહનો વ્રત ન રાખે. અગર ના ન અગર ના પાડી હોય તો ગુણ બતાવ્યા છે. તમને ખ્યાલ હોય તો માર્ગાનુસારીના પાંત્રીસ ગુણ બતાવ્યા છે. માણસ ધર્મ પામે એનાથી પહેલા એને પ્રવેશ કરવા માટે દરવાજો બતાવ્યો છે કે માણસમાં કઈ કઈ વસ્તુ હોવી જોઈએ. એમાં પહેલી જ વાત કરી છે ન્યાયથી ધન કમાવવું. નિષેધ નથી કર્યો, પણ કીધું છે અગર તને સુખ શાંતિ જોઈતી હોય, અગર તને મોજ જોઈતી હોય, અગર તને એકદમ પ્રસન્નતા જોઈતી હોય તો ઈમાનદારીપૂર્વક તું શું કર?
પૈસા કમાવો.
પૈસા કમાવ. અગર માણસ એ રસ્તે જાય તો ગેરંટી સાથે મહાપુરુષો કહે છે કે એને સુખ શાંતિ મળે, મળે ને મળે. માણસ અશાંત ક્યારે થાય છે, દુઃખી ક્યારે થાય છે? ઈમાનદારી જ્યારે તોડે છે ત્યારે માણસ દુઃખી થાય છે. અને આ જીએસટી પીએસટી જે કાંઈ લાગ્યા છે શેના માટે લાગ્યા છે? શેના માટે લાગ્યા હશે?
ઈમાનદારી વધારો.
શરૂઆતમાં કદાચ લોકોને નથી ગમતી એટલે ગાળો પણ આપે છે કે શું થવા બેઠું છે ભારતનું ખબર નહીં. પણ આ બધી વ્યવસ્થા કરવાનું અને આ બધા નિયમ બનાવવાના ઘણા કારણો પૈકી એક કારણ તો એ રહેલો છે કે માણસ જો ઈમાનદારીથી બધું કરશે, અને હવે એવું પણ આવશે કે આવી ગયું મને ખબર નથી, મર્યાદાથી વધારે માણસ પૈસો નહીં રાખી શકે.
આવી ગયું, આવી ગયું.
હા,
નથી.
ઇન્કમ ટેક્સ આવી ગયો ને.
અને એ પણ મેં સાંભળ્યું છે કે માણસ ઘર પણ વધારે નહીં રાખી શકે, પ્રોપર્ટી.
પ્રોપર્ટી
આધાર કાર્ડ લિંક હશે ને?
હા,
આધાર કાર્ડ લિંક હશે બધાને.
આવશે કે આવી ગયું?
આવશે, આવશે, આવી નથી.
આવશે, આવશે.
આવશે. એટલે માણસને ભીડામાં તો લેશે હો. આ બધું કરવાનું કારણ શું?
મર્યાદામાં રહેવાનું.
આપણે જો મહાવીરની વાત પહેલેથી માની હોત તો આવું થાત. હવે આપણે મહાવીરની વાત માનીએ પણ જગત ભારત આખો મોટો છે, અને મૂળ વાત તો રાજનેતાઓ જ પેલા બેઈમાની કરતા હોય છે, અહીંયાથી શરૂ થાય છે. કેટલી બેઈમાની. ચલો, આપણે અત્યારે બેઈમાની વિશે બહુ ચર્ચા કરવા નથી માંગતા, પરિગ્રહની વાત કરવા આપણે માગીએ છીએ. આરંભ સમારંભ એ સંસાર વૃદ્ધિનું મૂળ કારણ છે, એ યોગશાસ્ત્રમાં કહે છે. અને આરંભ સમારંભ માણસ શેના માટે કરે છે? તો યોગશાસ્ત્રમાં કહે છે કે આરંભ સમારંભ માણસ પરિગ્રહ માટે કરે છે. તો પરિગ્રહ છે એ દુઃખનું કારણ છે, પરિગ્રહ છે એ સંસાર વૃદ્ધિનું કારણ છે. તો આજે આપણે વ્યાખ્યાનમાં થોડી વાર માટે એ ચર્ચા કરીશું. મહોપાધ્યાય યશો વિજયજી મહારાજ પરિગ્રહ પર એક સરસ મજાનું કાવ્ય બનાવ્યું છે. એ પરિગ્રહના કાવ્યમાં શું કહેવા માગે છે થોડી વાતો એમની શેર કરીએ અત્યારે. પરિગ્રહ મમતા પરિહરો, પરિગ્રહ દોષનું મૂળ સલુણે, પરિગ્રહ જેહ દરે ગણો, તસ તપ જપ પ્રતિકૂલ સલુણે, પરિગ્રહ મમતા પરિહરો. આ પેલી બે લાઈનોમાં કહે છે કે પરિગ્રહ મમતા પરિહરો. પરિગ્રહ શબ્દ વાપર્યો અને એની સાથે સાથે મમતા શબ્દ વાપર્યો. મતલબ એનો એ થયો કે પરિગ્રહ એ પણ ખરાબ છે અને પરિગ્રહ પ્રત્યેની મૂર્છા છે એ પણ એનાથી એ ખરાબ છે. પરિગ્રહ દોષનું મૂળ, દોષનું મૂળ બતાવે છે પરિગ્રહ. માણસ જરૂરિયાત અને ખપ પૂરતો બિઝનેસ કરે ત્યાં સુધી વાંધો નહીં, પણ ખપથી વધારે, જરૂરિયાતથી વધારે માણસ છલાંગ મારવા જાય તો પરિગ્રહ વધારતા વધારતા માણસને ઘણા દોષો સેવવા પડે, ખોટું સાચું ઘણું બધું કરવું પડે, માલ એક બતાવવાનું આપવાનું બીજું, ભાવ એક કહેવાના ગડબડ કરવાની બીજી, વગેરે વગેરે. માણસ, આ સરકાર છે ને ગવર્મેન્ટ ગમે તેટલા રસ્તા કાઢે, પણ માણસ છે ને ગવર્મેન્ટથી હોશિયાર છે.
એક રસ્તો બંધ કરશે ને તો માણસ બીજા રસ્તા કાઢશે. માણસ તો કહે છે કે અમે ગમે તે રસ્તા કાઢીને પણ અમારો જે ઈરાદો રહેલો છે ઈરાદો અમે પૂરો કરીશું. તો પરિગ્રહ છે દોષ ઘટાડતો નથી, પણ પરિગ્રહ દોષ વધારે છે. પરિગ્રહ જે ધરે ઘણો, જે વ્યક્તિ ઘણો પરિગ્રહ ભેગો કરે છે, ઘણો પરિગ્રહ, પરિગ્રહની ના નથી પાડી. શું કીધું છે ગ્રહસ્થ માટે? પરિગ્રહ પરિમાણ શબ્દ જ વાપર્યો છે શાસ્ત્રમાં કે તમે પરિગ્રહની શું કરો? મર્યાદા કરો. બિઝનેસમાં પણ તમે મર્યાદા કરો. તો જે જે લોકો બિઝનેસમાં પણ મર્યાદા કરે છે એ પછી આગળ ઠેકડા મારવાનું, ઠેકડા એટલે સમજો, આગળ પછી ઠેકડા મારવાનું બંધ કરી દે. એટલે પરિગ્રહ જે ધરે ઘણો તસ તપ જપ પ્રતિકૂળ. જે વ્યક્તિ ઘણો બધો પરિગ્રહ ધારણ કરે છે એ વ્યક્તિ માટે તપ અને જપ પ્રતિકૂળ બની જાય છે. સમય જ ન મળે, વખત જ ન મળે, આખો દિવસ શેમાં પડ્યા હોય? પરિગ્રહમાં, પરિગ્રહ વધારવામાં, પરિગ્રહ વિશેષ વધારવામાં પડ્યા હોય. એટલે તપ શું, જપ શું, ધર્મ શું, નિયમ શું, એ બધા શું થઈ જાય? ઘણા શેઠાણીઓ હોય એમને કાંઈ કામ ના હોય છતાં વ્યાખ્યાન વ્યાખ્યાનમાં ના આવે, છતાં કોઈ ધાર્મિક કાર્યક્રમોમાં ના આવે. આપણે પૂછીએ એમને કે કેમ ઘરમાં બે ચાર ટેક્સીઓ છે સરસ મજાની, ચાર બંગડીને દસ બંગડીને, કેમ તમે આવતા નથી? કે મારા સાહેબ ટાઈમ ક્યાં મળે છે. હવે દસ દસ તો નોકર રહેલા હોય, એક સોફાને એક નોકર સંભાળતો હોય, બીજા સોફાને બીજો નોકર સંભાળતો હોય, એક સોફાને એક નોકર છાંટછૂટ કરતો હોય, છતાં શેઠાણીઓ કહે કે અમને વખત નથી. શેઠ તો ઠીક છે, બિચારા બિઝનેસમાં પડ્યા હોય, પણ શેઠાણીઓને પણ બિચારાઓને આપણે ટીકા નથી કરતા હો, આપણને બળતરા પણ નથી કે શેઠાણી શું કામ થયા છે, પણ એક વાત આપણે કરીએ છીએ કે વખત નથી. કેમ વખત નથી? શું કામ વખત નથી? વખત ન હોવાનું કારણ શું? અગર માણસના ઘરમાં દસ દસ નોકર કામ કરતા હોય, ન કપડાં ધોવાના હોય, ન રસોઈ બનાવવાની હોય, તો કરવાનું શું કામ? નોકરો પર ટકટક કર્યા કરવાની અને એમની જાન ખાવાની. હા, તમે આમ કરો ને તમે તેમ કરો, તમે આમ નથી કર્યું, તમે તેમ નથી કર્યું, આખો દિવસ લાઈન દોરી આપી આપી અને બિચારા ઘણા ઘણા લોકો ધર્મ ધ્યાન કરી શકતા ન હોય. એટલે પરિગ્રહ છે ઘણી વખત બહુ આપત્તિનું કારણ છે હો. ધર્મ ધ્યાન છૂટી જાય તો બાકી રહે શું? હા, પછી આગળ વાત કરે છે, નવી પલટે મૂળ રાશિથી માર્ગી કડીય ન હોય સલુણે, પરિગ્રહ ગ્રહ છે અભિનવો, સૌને દિય દુઃખ સોય સલુણે, પરિગ્રહ મમતા પરિહરો. ગઈકાલે મેં વ્યાખ્યાનમાં વાત કરી હતી તે રીતે નવી પલટે મૂળ રાશિથી માર્ગી કડીય ન હોય. આપણા ગ્રહમાનો જે જ્યોતિષીઓ કુંડળી બનાવે એમાં ગ્રહોને ગોઠવે, જે રીતે આપણા કર્મ રહેલા હોય તે રીતે ગ્રહોને ગોઠવે. પછી એ ગ્રહો ત્યાંના ત્યાં પડ્યા ન હોય, કારણ કે આપણા કર્મોમાં ફેરફાર થતા જ રહેતા હોય છે અને જેમ જેમ કર્મોમાં ફેરફાર થતા રહેતા હોય છે તેમ તેમ ગ્રહો પોતાના સ્થાનો પણ ચેન્જ કરતા રહેલા રહેતા હોય છે. ક્યારેક વક્રીય હો કોઈ ગ્રહમાન, કોઈકનો શનિ બિચારાનો બહુ ખરાબ રહેલો હોય, કોઈકને કોક ગ્રહ ખરાબ રહેલો હોય, કોકને કોક ગ્રહ ખરાબ રહેલો હોય, પણ એ બધાએ બધાએ ખરાબ ગ્રહો સમય સમય જતાં ગમે તેટલા વક્રી રહેલા હોય પણ ક્યારેક ક્યારેક એ પોતાના સ્થાનો ચેન્જ કરતા હોય છે. એક ભાઈ એક બ્રાહ્મણ પાસે ગયા અને હાથ બાથ બતાવ્યો કે ભગવાન જાણે પત્રિકા બત્રિકા બતાવી. તો જ્યોતિષીએ કીધું કે તને શનિ નડે છે. તો પેલા ભાઈએ પૂછ્યું કે શનિ નડે છે તો એનો એનો બંદોબસ્ત શું? તો એ જ્યોતિષીએ કીધું કે શનિના જાપ કરાવવા પડે, પચીસ હજાર પચાસ હજાર જે ફિગર હોય એટલા જાપ કરાવવા પડે. તો ભાઈએ પૂછ્યું જાપનો ખર્ચો કેટલો? બિચારા મહેનતાણું તો માગે ને, ક્રિયાકાંડી બ્રાહ્મણો રહેલા હોય એમનું ગુજરાન એના પર ચાલતું હોય. તો એ ભાઈએ ફિગર પૂછ્યું ખર્ચો કેટલો? તો એ બ્રાહ્મણે કીધું કે આટલા જાપ થશે અને આટલા વિધિ વિધાન થશે તો લગભગ પચીસેક હજારનો ખર્ચો થઈ જશે. તો ભાઈ કહે છે કે એટલે એટલા રૂપિયા તો હું નહીં આપી શકું. તો કેટલા આપી શકીશ? પચીસ કીધા છે મેં, બારેક આપી શકીશ? બાર હજાર એ એટલા આપી શકાશે નહીં. તો ત્રણ એક હજાર આપીશ? કે ના, એટલા નહીં આપી શકું. તો કેટલા?
પૈસા જ મારી પાસે હોય તો તારી પાસે આવું શું કામ? જ્યોતિષીએ છેલ્લે સરસ મજાની વાત કરી કે શનિ તને નડતો નથી, પણ તું શનિને તું કોઈને નડતો નહીં. શનિ તને નડતો નથી, પૈસા હોય એને નડે. હા, હવે તું ફકડ ગીરધારી છે, તને કાંઈ નડે નહીં, જલસા કર, કોઈને તું નડતો નહીં કે આપો મને કાંઈ મદદ કરો. તો હું કહેવા એ માંગુ છું, આ તો મજાકની વાત કરતા હતા. ગ્રહો હંમેશા પોતાના સ્થાન ચેન્જ કરતા હોય છે. આપણે ધર્મ ધ્યાન કરીએ તો ધર્મ ધ્યાનમાં પણ આપણને રાહત મળે છે. અત્યારે માની લો કે કોઈના પર શનિ પનોતી રહેલી હોય, માનો કે ન માનો તમે, ન માનો તોય વાંધો નહીં, બાકી કર્મ તો જે છે તે જ છે. માનો ન માનો એનાથી કંઈ કર્મ હટવાના નથી. તો શું વાત કરવા જતો હતો હું?
પનોતી પનોતી રહેતી.
હે હા, પનોતી પનોતી આજકાલમાં આજકાલમાં નહીં, પણ હમણાં હમણાં થોડાક એવા ગ્રહમાનો રહેલા છે, અમુક અમુક રાશિવાળાને પનોતીઓ બેસવાની છે કે બેસી ગઈ છે એવી તૈયારીમાં કંઈક છે. તો ઘણાએ માર્ગદર્શન કાઢ્યા છે કે તમે થોડા ધર્મ ધ્યાનમાં વધારે પડી જાઓ, તમારી શક્તિ હોય તો થોડું દાન પુણ્ય કરો, તમારી શક્તિ રહેલી હોય તો રોજે રોજ ન કરી શકતા હો તો એકાદ વારમાં તમે કોઈકને ભોજન કરાવો, સરસ મજાનો, સડેલા બળેલા ભોજન નહીં, સડેલા ભોજન કરાવ્યો તો એ ગ્રહ વધારે મજબૂત થાય. તો સારું કામ કરવાથી ગ્રહમાનો શું થાય છે?
નબળા
ચેન્જ થાય છે. અને આમે ધર્મમાં પણ એમ જ કીધું છે કે અશુભ કર્મ રહેલા હોય એને તમે ક્યારેક શુભ કર્મમાં પરિવર્તિત કરી શકો છો. ઘણા કર્મો એવા રહેલા છે એનું સંક્રમણ થાય છે, શું કહેવાય એને શાસ્ત્રની ભાષામાં?
ટ્રાન્સફર ટ્રાન્સ ટ્રાન્સફર ટ્રાન્સફર
ચેન્જ થાય છે. માની લો કે અત્યારે અસાતા વેદનીય કર્મનો ઉદય છે, તમે એવું સારું કામ કરો, આપણે એવા સારા કામ કરીએ તો સારા કામને કારણે અસાતા વેદનીય કર્મ એ સંક્રમણ થાય, ટ્રાન્સફર થાય અને સાતા વેદનીય કર્મમાં આવી જાય. એટલે કર્મ સત્તાએ ઘણી બધા ઘણી બધી આપણને સગવડ આપી છે કે આમ કરો તો આમ ફાયદા થાય. એમ જ્યોતિષ શાસ્ત્રમાં પણ એવી કોઈક વિધિઓ સાધનાઓ બતાવી છે કે આમ કરો તો આમ થાય. તો મહોપાધ્યાય યશોવિજયજી મહારાજ કહે છે કે એક જ ગ્રહ એવો રહેલો છે, બધા ગ્રહો સમય સમય પર બદલાય છે, ચેન્જ થાય છે, પણ એક જ મોટો એવો ગ્રહ રહેલો છે. કયો ગ્રહ છે?
પરિગ્રહ.
અભિનવો ગ્રહ રહેલો છે. એ જ્યારથી શરૂ થાય માણસ મરે ત્યાં સુધી એ જ સ્થાનમાં હોય. કયો ગ્રહ?
પરિગ્રહ. બાકી બધા ગ્રહ ચેન્જ થાય છે. સૌને દિયે દુઃખ સોય. અને એ પરિગ્રહ મોટામાં મોટો જે ગ્રહ રહેલો છે એ બધાને ત્રાસ આપી રહ્યો છે, બધાને દુઃખ આપી રહ્યો છે. તો એનો માર્ગ શું? એનો રસ્તો શું? આમાં વિધિ વિધાન કામ આવશે નહીં આવે? હમણાં થોડી વાર પછી આપણે શાંતિ કર્મ કરીશું. તો આ પરિગ્રહ માટે કયો કઈ કઈ સાધના આપણે કરીએ? તો મહાવીર ભગવાન કહે છે કે પરિગ્રહ માટે પણ, આ ગ્રહને નાથવા માટે પણ છે ઉપાય. શેનાથી ન થાય? આ પરિગ્રહ રૂપી ગ્રહને નાથવો શેનાથી? હા, માણસ પોતાની ઈચ્છાઓ પર કાપ મૂકે તો એ પરિગ્રહ રૂપી ગ્રહને ઠીક કરી શકે છે, એની મરામત થઈ શકે છે. આ ઉપાય મહાપુરુષોએ સાધકોને બતાવ્યો છે. આગળ વાત કરે છે, પરિગ્રહ મદ ગુરુ અતાણે, ભવમાહી પડે જંત સલુણે, યાન પાત્ર જીમ સાયરે, ભારાક્રાંત અત્યંત સલુણે, પરિગ્રહ મમતા પરિહરો. માણસ જેમ જેમ પરિગ્રહનો વધારો કરતો જાય, જેમ જેમ પરિગ્રહના વધારા તરફ પ્રયાસ કરતો જાય, તેમ તેમ માણસ ભારે થતો જાય. જેમ જેમ ભારે થતો જાય, જેમ જેમ ભારે થતો જાય, તેમ તેમ એ માણસ બિચારો તરવાને બદલે, સુંદર જીવન જીવવાને બદલે એકદમ બિચારો અજંપા સાથે જીવન જીવતો હોય, ટેન્શન સાથે જીવન જીવતો હોય. આમાં દાખલો આપ્યો.